હજારો પારેવા પર સરેક નથી કરતા. પારેવા કાગડાનું પાણી લઈ જાય એને છોકરા બોલતા થઈ જાય.
હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા વિડીયો અને બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, ફરી એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ અને આપણો બ્લોગ આવે એટલે મિત્રો રહસ્યમય અને ખૂબ પૌરાણિક જ જગ્યા હોય છે અને તમને મસ્ત મજાના દર્શન જ કરાવવાના હોય છે. મિત્રો, હાલ અમે ઊભા છીએ khambha અને una હાઈવે ઉપર. મિત્રો, આમ જાઓ તો તમે khambha આવશે, khambha તાલુકો છે અમરેલી જિલ્લાનો મિત્રો, અને આમ આવેલું છે una તાલુકો મિત્રો, જે ગીર સોમનાથમાં આવે છે, ગીર સોમનાથ જિલ્લામાં. અને મિત્રો, આ તરફ આવેલું છે સોનારીયા ગામ. તો 1 કિલોમીટર સોનારીયા ગામ છે, નીતલી 5 કિલોમીટર અને વડલી 5 કિલોમીટર મિત્રો. તો ત્યાંથી અહીંથી અંદર જંગલમાં આવેલું છે સરના ખોડિયાર કહેવાય છે મિત્રો, એવું મંદિર છે, રહસ્યમય મંદિર છે ખોડિયાર માતાજીનું. અને એક પ્રખ્યાત મિત્રોના બાપુ છે જે પૂંજારી છે, તેનું નામ પણ શું કહેવાય, કબૂતરવાળા બાપુ કહેવામાં આવે છે. તેની પાસે અસંખ્ય કબૂતર આવે છે ચણ ચડવા માટે. અને પૌરાણિક મંદિર છે મિત્રો, સરના ખોડિયાર જંગલમાં આવેલું છે. તમને દર્શન કરાવવાના છે અને મારે પણ દર્શન કરવાના છે. વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી અને નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને શેર કરી દેજો. તો ચાલો જઈએ ખોડિયાર માતાજીના દર્શન કરવા. તો મિત્રો, ફાઇનલી જો આપણે પહોંચી ગયા છીએ હરના ખોડિયાર મિત્રો. તો અહીંયા ગેટ છે આખો અને પાછળ જો જયદીપભાઈ બતાવો, બાપુનું પોસ્ટર લાગેલું છે. જો અહીંયા કબૂતર વાળા બાપુ, જો અહીંયા કબૂતર વાળા બાપુનું પોસ્ટર લાગેલું છે અને અહીંયા ગેટ છે ખૂબ મોટો અને ખૂબ વિશાળ જગ્યા છે મિત્રો. અને અત્યારે પણ ભક્તો આવે છે દર્શન કરવા. અને પાછળ જુઓ તમે, આ ખાલી એક દ્રશ્ય દેખાડો જયદીપભાઈ. તો ખૂબ શાંતિમય વાતાવરણ છે અને જંગલમાં આવેલું છે. તો જંગલમાં આપણે નહીં બહુ ઉતારીએ કારણ કે ફોરેસ્ટર એરિયો છે. આપણે મંદિરના અને ખોડિયાર માતાજીના દર્શન અને બાપુની સાથે જો બાપુ ઇન્ટરવ્યુ દેતા હશે તો આપણે ઇતિહાસ પણ જાણીશું આ વિશે, અને જો ક્યાંય ઇતિહાસ લખેલો હશે તો તે પણ હું તમને જણાવીશ. તો ચાલો જઈએ ખોડિયાર માતાજીના દર્શન કરીએ અને મંદિર અને નજારો અહીંનો ખૂબ રળિયામણો છે એ નિહાળીએ. તો મિત્રો, જે પાછળ મારી તમે જોઈ શકો છો ત્યાં ઝાડ છે, ત્યાં માતાજીનું મેન સ્થાનક છે જે હરના ખોડિયાર છે, ત્યાં આપણે દર્શન કરીએ. અને ત્યાર પછી આપણે હનુમાનજી મંદિરનું દર્શન છે અને બાપુનું સમાધિ દર્શન પણ મંદિર છે, તો એના પણ દર્શન કરીએ. પહેલા આપણે હરના ખોડિયાર માતાજીનું મેન જે સ્થાનક છે તેના દર્શન કરીએ. ચાલો તો મિત્રો, અહીંયા આવેલું છે માતાજીનું મેન સ્થાનક, જ્યાં આપણે તમને જયદીપભાઈ હું દર્શન કરાવું અને સાથે સાથે તમને પણ દર્શન કરાવું. ચાલો.
ટીમરાના ઝાડ નીચે આવેલું છે ખોડિયાર માતાજીનું મંદિર. અહીંયા દીદીભાઈ બતાવો તો આમાં જે સિક્કા, જો સિક્કા ખૂતાડેલા છે, જો બાજુમાંથી બતાવો, જો અહીં બધી જરા સિક્કા ખૂતાડેલા છે ચારી તરફ અને ખૂબ જ પૌરાણિક. જો ચારી તરફ સિક્કા છે. દીદીભાઈ અહીંયા લેતા હો, અહીંયા બતાવો, અહીંયા જરા જો અહીંયા સિક્કાઓ ખૂતાડવામાં આવેલા છે અને સિક્કા નાખેલા છે. અને ઉપર બતાવો, જો કાંઈ ઓલું નથી, કાપવામાં નથી આવ્યો, કાયદેસર સ્લેબ જ એવી રીતના ભરવામાં આવ્યો છે કે ઝાડને પણ નુકસાન ન થાય અને માતાજીની સાથે પણ આ ઝાડનો ખૂબ જ ઇતિહાસ જોડાયેલો છે. તો આગળ હનુમાનજીનું મંદિર છે, બાપુનું સમાધિ મંદિર છે, ને આ દર્શન કરીએ ને ત્યાર પછી આપણે બાપુ છે અહીંયા જેની પાસેથી આપણે થોડો ઘણો ઇતિહાસ જાણીએ. તો મિત્રો, જો અહીંયા કહેવાય છે કે કબૂતરવાળા બાપુ, જે આ મારી પાછળ તમે જોઈ શકો છો તે આખું પંડાંગણ કબૂતરને ચણ નાખવા માટેનું છે અને અહીંયા કબૂતર ચણવામાં આવે છે, અસંખ્ય કબૂતર ચણવા આવે છે. કે આ બપોરે મિત્રો અને સવારે ખૂબ જ અઢળક અને અસંખ્ય કબૂતર આવે છે. જે કે બાપુ પાસે વીડિયો છે, નાનો એવો ક્લિપ બનાવેલી. બાપુએ અમને કીધું પણ કે જો તમે બપોરનો સમય ને સવારનો સમય લીધું હોત તો તમારો ખૂબ જ સરસ મજાનો વીડિયો આવવાનો હતો. પણ બાપુ પાસે ક્લિપ છે જે તમને હું જોડું છું, એ હવે તમે પહેલાં એ જોયા હો ને. અને જો અહીંયા કોઠાર છે પાછળ મારી, તમે જોઈ શકો છો. જો આ વિધિ આપણે કોઠાર બતાવો ચણના. જો મિત્રો, અહીંયા આખો કોઠાર છે જે કબૂતરને સ્પેશિયલ ચણ નાખવા માટે છે, કબૂતર માટે સ્પેશિયલ. કોઈ પણ ખાવામાં કોઈને વ્યક્તિઓને ઉપયોગ નથી થતું, પરંતુ કબૂતર માટે સ્પેશિયલ જ તે. હવે માતાજીના દર્શન કરીએ આપણે. મિત્રો, આપણે જે ખોડિયાર માતાજીનું નવું મંદિર છે ત્યાં દર્શન કરવા જઈએ. ચાલો તમને દર્શન કરાવું. જો આ મિત્રો નવું મંદિર બનાવવામાં આવેલું છે ખોડિયાર માતાજીનું, તે દર્શન કરાવો દીદીભાઈ.
અને આની બાજુમાં આવેલું છે જે મહંત શ્રી ગોકર્ણદાસજી બાપુ મિત્રો, ગુરુ શ્રી બાજરિયા બાપુ. તો મિત્રો, જો જે કબૂતરવાળા બાપુ આપણે જે કહે છે એ આ જ બાપુ છે, જેનું સમાધિ મંદિર આવડું આ છે. અને પાછળ જો અમે આખું મોટું ચિત્ર બનાવેલું છે. તો બાપુની દાઢી જો, બાપુના વાળ જો, ખૂબ જ જો કેટલી છે સરસ મજાનો નજારો છે. જો અહીંયા જો હનુમાનજી મહારાજનું મંદિર છે. જો અહીંયા છે જો મારુતિ નંદન હનુમાનજી મહારાજ કી જય. તો હનુમાનજીનું મંદિર છે અને હનુમાનજીના દર્શન કરીએ આપણે. તો હવે જયદીપભાઈ પણ દર્શન કરી લે હનુમાનજી મહારાજના. મિત્રો, જો અમે હનુમાનજી મંદિર હતું એની ઉપર આવી ગયા છીએ અને કબૂતર દેખાડો જો ઉપર જયદીપભાઈ સામે જો, જો ચારે તરફ જો આ બધી જગ્યાએ જો આ બધી જગ્યાએ ચણ નાખેલી હોય છે. અને મિત્રો, જો અહીંથી નજારો જો સરસ મજાનો હરિયાળી ગીરની વચ્ચે આવેલું છે, જંગલની વચમાં આવેલું છે સરના ખોડિયાર માતાજીનું મંદિર. તો શાંતિમય વાતાવરણ છે ખૂબ જ. અને અત્યારે જે કબૂતર છે ને તે તો થોડા થોડા જ છે, બાકી જે તમે જોયો હશે આગળ ક્લિપ જોઈએ એમાં તમે જોયું હશે કે કેટલા કબૂતર ચણવા આવે છે. તો બાપુએ આપણને એ જણાવ્યું કે સ્પેશિયલ ખીચડી બનાવવામાં આવે છે કાગડાઓ માટે, જે અલગથી કાગડા હોય એની માટે ખીચડી બનાવવામાં આવે છે. અને ચણ પણ જો અહીંયાથી દેખાડો મેદાનમાં જો કેટલી ચણ છે. તો મિત્રો, દાદા પણ દર્શન કરવા આવ્યા છે. દાદા, ક્યાંથી દર્શન કરવા આવ્યા તમે?
ગોંડલથી.
ઠેઠ ગોંડલથી એમ ને? તો જો ઠેઠ ગોંડલથી દર્શન કરવા આવ્યા છે ને દાદાએ પણ કાંઈક માતાજીના ઇતિહાસ વિશે જાણતા હોય તો જ આવ્યા હોય ને, કેમ કે દાદા કેમ તમને આનંદ આવ્યો કે?
હા, અરે બહુ મજા આવી અહીં.
સરસ મજાની જગ્યા છે મિત્રો, તો જરૂર આવજો દર્શન કરવા. કા દાદા? અહીંયા જે બાપુનો હિંચકો હતો ત્યાં ચરણ પાદુકા છે બાપુની અને એના દર્શન કરો જો તમે. મિત્રો, ફોરેસ્ટ એરિયો અને જંગલ એરિયો હોવાથી રાત્રે રોકાણમાં મનાઈ કરેલી છે બાપુએ. તો મિત્રોમાં બાજુમાં છે જે ભોજનશાળા અને ખાટલાઓ પણ છે જો અઢળક, એટલે આપણે ભોજનશાળા તમને બતાવું. તો મિત્રો, ભોજનાલય પણ તમે જોઈ શકો છો, જાણે કે તમે શું કહેવાય 5 સ્ટાર હોટલમાં જ હોય એવી રીતના જો ડાઇનિંગ ટેબલ છે અને સરસ મજાની સુવિધા છે. પાછળ જો ખાટલા છે અને કાઉન્ટર પણ ગોઠવેલા છે. જો જયદીપભાઈ બતાવો.
સુવિધા જોઈ શકો છો મિત્રો, આની ઉપરથી અંદાજ લગાવી શકો છો. અને ખાટલાઓ પણ ઘણા બધા છે. અને હવે આપણે મિત્રો જે બાપુ અહીંયા છે, પૂજારી પૂજા કરે છે બાપુ, એની પાસેથી ખોડિયાર માતાજીના ઇતિહાસ વિશે બે શબ્દો આપણે જાણીએ. તો મિત્રો, પ્રેમદાસ બાપુ છે જે અહીંયા માતાજીની પૂજા કરે છે, આરતી કરે છે. બાપુ આપણને માતાજી વિશે ઇતિહાસ કરે છે. અને મિત્રો, એક અહીંયા શું કહેવાય, એક સારો મોટો શું કે પરચા પણ છે માતાજીના, જે કાગડાનું હેઠું પાણી જે બાપુ આપણને સંપૂર્ણ જણાવશે. બાપુના મુખે આપણે જાણશું તો ખૂબ આનંદ આવશે આપણને.
5 વર્ષ નીચેનું બાળક કાગડાનું હેઠું પાણી પીવે, મૂંગું હોય કે તોતડું બોલતું હોય તો બોલતું થઈ જાય છે.
માતાજીના ઇતિહાસ વિશે.
માતાજીના ઇતિહાસમાં તો આ બરડાઈ બ્રાહ્મણના કુળદેવી છે, જશી પરિવાર વર્ષો પહેલા સ્થાપના કરેલી છે. બરડાઈ બ્રાહ્મણ ના કુળદેવી છે માતાજી.
તો મિત્રો, જે આ ભગત છે તેની વાડી બાજુમાં જ આવેલ છે અને ભગતને પૂછીએ કે બાપુના ઇતિહાસ વિશે અને માતાજીના ઇતિહાસ વિશે ભગત શું જાણે છે? એ શબ્દો ભગત કયો.
બાપુજી અહીં તો છે કે ભાઈ હજારો પારેવા પર સરેક નથી કરતા, એક માતાજીની દયા છે ને પારેવા કાગડાનું પાણી લઈ જાય એને છોકરા બોલતા થઈ જાય. પછી ગમે કોઈ હાથ લાંબો કર્યા વગરનું ખવડાવવા પીવરાવવાનું કે જાહેર કે તોય ભગવાન ભરોસે, માતાજીના ભરોસે બધું આવે છે. એટલી માતાજીની મહેરબાની છે.
મિત્રો, ભગતે જેમ કીધું એમ કે એ વાત તો અમે નોટિસ કરી કે આ જે એવડું મોટું પંડાંગણ તમે જોઈ શકો છો મારી પાછળ, ત્યાં તમને ક્યાંય ચરક નહીં જોવા મળે. કબૂતર ક્યાંય ચરક નથી કરતા, કાગડા પણ નથી ચરક કરતા. તો આવો ઇતિહાસ હતો માતાજીનો. તો મિત્રો, આપણે દર્શન કર્યા ખોડિયાર માતાજીના, પછી બાપુ પાસેથી ઇતિહાસ જાણ્યો આ મંદિર વિશે. અને આખું એડ્રેસ છે જે આ મંદિરનું આવેલું છે તે આપણી ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, તો નાથી જોઈ લેજો અને જરૂર એક વખત દર્શન કરવા આવજો. અને જો મિત્રો, એક તમને ખાસ હું તમને જણાવું કે જો તમારે કબૂતર જે ચણે છે અને શું કહેવાય તમામ પક્ષીઓ કાગડા વગેરે જે ચણ ચડવા આવે છે, ખીચડી ખાવા કાગડા આવે છે, એ બધું જોવું હોય, દર્શન કરવા હોય ને તો તમારે બપોરના સમય આવવાનું. સવારથી 11થી 12, 10થી 12ના ગાળામાં વધુ આવે છે કબૂતર ને કાગડા ને એવું બધું, અને ભગત પણ આવે છે અહીંયા. તો મિત્રો, બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આપણી ચેનલમાં પહેલી વખત આવ્યો તો સબસ્ક્રાઈબ કરજો. મળું છું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.